કેહતા હતા કે આમ છે તેમ છે મનસુભાઈ ઓલું થઈ ગયું પેલું થઈ ગયું માતાજી વિશે બોલ્યા એ માતાજી વિશે બોલ્યા એ વાત તો સાચી છે અને એની ભૂલ પણ છે પણ તમને એ ખબર છે કે એ રાજકારણ થી દબાવામાં આવ્યું કલમ કઈ કઈ લાગે કલમ જામીન મળવા પાત્ર હતી એવું જાણ્યું એની માટે હવે હું થયા પછી તમને ખબર કોની તો એ જે જેને ખોટું કરીને ફસાયું ઓલું કર્યું છે એની માટે ગુનો લાગશે એ ખબર તમને એ તો ભાઈ જેને કર્યું હોય ના ના તમારે એની માટે લાગે ને કારણ કે ઓલું કરે તો શું કીધું તમે જે બધા ભાષણ કરો કે આમ મનસુખ રાઠોડ ને આમ કરી લીધું કર્યું ને એને આમ કહ્યું હતું તે એમ કર્યું હતું એ તો એને ફોન કર્યો એટલે એને જવાબ દીધો હોય અને એને એની રીતે દેવા આવે ભારત ના બંધારણ નિયમ મુજબ માણસને બોલવાની સુસ્ત છે જે રીતે બોલે અને બહુસરમાં છે અમે માન્ય છે અમે માતાજી માનીએ છીએ ભજનભાઈ બાપા ને માન્ય છે અમારા બાજુ પત્રાણા ગામ જ છે મારું ઉદાણા મારું ગામ છે અમે કાઈ નહીં માનતા એમ નહીં હવે પણ બોલાને ફોન જ ન કરાય ને એને ઓલા ફોન કરવો જરૂરી હતો અને ઘરે રઈ ને પછી આપડે ડાયરેક્ટ કેસ જ ફોન કર્યા વગર જ ઈ એનો પ્રશ્ન છે ને તમારો ને મારો તો પ્રશ્ન નથી તો તમે હું જ માં કર્યા કરો શેનો કાઈ પણ એના વિષય કોની વિષય એનો મનસુખ ભાઈ વિશે બસ તમને હજી કાઈ ખબર ન હોય ને તમને બધી ખબર હોય હું અમને ન ખબર હોય તમને તમને બધા લાલ લાઈટ બંધ થઈ જાય તમને ખબર હોય તો અમને ન ખબર હોય કોણ લાલ લાઈટ બંધ કરી ગયા તમે

અમારે જો એને માનવું નથી ને તો અમે એને કેવાય ગયા માનો એમ અમે કેવાય ગયા તમને હા એ કેવી છે કે આ ખોટું છે બધું ખોટું છે છે પણ ખોટું અમે અમારા પ્રમાણે પણ એના જો કાયદા સર જે છે પોલીસ વાળા એ પેલા તપાસ તો કરી છે ને એમ જ તો કઈ તપાસ કરી નથી ને એમાં એની એમ છે તો એટલે એટલે મતલબ તમારે કેવાનું એમ છે કે પોલીસ વાળા જે આ ફરિયાદ લખી ખોટી લખી એવું અમે વિરોધ નહી કરતા કરો તમે તમ બધાના સ્વતંત્ર હક છે વિરોધ કરો બોલો વિરોધ કરતા સ્વતંત્ર હક નતો નઈ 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 માતાજી વિશે ક્યાં બંધારણમાં ક્યાં લખ્યું છે ભાઈ કે માતાજી ને વિશે તમારે બોલવું ક્યાં બંધારણ માં મને લખ્યું છે વસ્તુ સુધી છે અંધ્રદ્ધા વસ્તુ સુધી છે આ ખોટું કુકડામાં બે લીંડી નીકળી જાય એને બોલવાની પરમિશન એ વસ્તુ છે એ અમારે નહીં તમારે તમને કોને આપી દીધો બોલવાનું અમારી રીતે અમારા ભાઈ અમારે બધું ચાલુ જ છે છે જીવતા કરે છે પણ આને અમારા ધર્મ ની છે આને લડત છે પણ ઈ ભલે અમે વિરોધ કરી નહીં નહીં અમારે કોઈને બંધ કરવાના ખાતા નથી પણ માતાજી નો ઉપમાન નહીં કરવાનું તમારું નામ પાડી નતા હું મનસુખભાઈ એમ કરી પણ એને અપમાન કર્યું એનું નામ લઉં તમારું નામ થોડું લઈશું

પેલા ભાઈ બધું સોશિયલ મીડિયા માં જુઓ ને બધા સોશિયલ મીડિયાનો જમાનો છે કઈ કઈ કલમ લાગી તમને બધી ખબર પડી જાય છે હામી ફરિયાદ જ નાખો કરવાનું છે ને બસ એની હામી ફરિયાદ કરી નાખો આ ખોટું અમારી સર હા પણ તમતારે કરો ને બાપા એમાં કે અમે કોઈ એનો વિરોધ નથી કરતા તમત એ થતું એ કરો છાતી વિધિ કાયદા સર થતું હોય છે એ કરવાનું એમાં અમે એનો વિરોધ નથી કરતા પણ માતાજી વિશે તમે બોલ છો ને તો તમારો વિરોધ ચાલુ થઇ જાય માતાજીને માન્ય છે ભાઈ તો પછી તમારે હું કેમ બીજી માતા લેવાનું તમારે બધું કરવું પડે મને ફોન કરવો પડે

હું કહું એમ અરે મારું દેવ નહિ ભાઈ અમારે બધા જેટલા માતાજીને મારે ને એના આસ્થાનું પ્રતિક છે માતાજી માતાજી વિશે બોલ છે એટલે અમને વાંધો આવશે બરાબર બાકી તમને કઈ તો બીજો કાંઈ દુખાવ વધ્યો કાંઈ વાંધો દુખાવ આવે તારે કે તો કાય વાંધો આવ્યો તારે